મિત્રો, આપણે આ બીજી એક બોયડી છે, એને પણ કલમ ચડાવીએ. આ દેશી બોરડી છે મિત્રો. એટલે મિત્રો, આપણે પછી કટ મારી દઈએ. હવે સાયન લઈએ મિત્રો. આ સાયન લીધી છે મિત્રો. હવે મિત્રો, આપણે એક કટ મારી દઈએ. આ રીતના મિત્રો કટ માર્યો છે. હવે આ રીતના બેહારી મિત્રો, અને હવે ઓને પટ્ટીથી આપણે ખેંચી અને બાંધી દઈએ. ઓના અંદર મિત્રો પાણી ના જાય એવી રીતે બાંધવાનું છે. પાણી જશે તો મિત્રો આ કલમ ફેલ થશે. એટલે સાવધાનીથી ધીરે ધીરે આપણે ઓને ખેંચી મારવાની છે. આ રીતના કમ્પ્લીટ બાંધી દેવાનું છે મિત્રો. આ રીતના મિત્રો, આવા આપણી આ કલમ તૈયાર થઈ જશે. અને આ જે સાઈડનો છે વધારાની ડાળીઓ, એ મિત્રો આપણે કટિંગ કરવાની છે. આ રીતના કાપી નાખવાનું છે. એટલે જે ખોરાક છે એ થડનો ખોરાક આનો મળે તો જ આગળ આજે ઉપડશે, નકર નહીં ઉપડે મિત્રો. તો આપણે શ્રાવણ મહિનામાં કલમ મારી હતી મિત્રો. એટલે આ એપલનું છે, આ કલમ તૈયાર થઈ જાય છે મિત્રો. અને આપણે આ પટ્ટી છે એ છોડી લઈએ મિત્રો, કેમ કે હવે આની જરૂર નથી. ઘણો ટાઈમ થઈ ગયો મિત્રો, વિડીયો અમે લેટ લીધો છે. અને મિત્રો, આવી રીતે આ ખોલી પટ્ટી ખોલી લેવાની. આટલી થોડી વિકાસ થાય એટલે મિત્રો, આ દેશી ઉપર મિત્રો મારેલી હતી, એ આટલાથી મારી હતી આ હોત મિત્રો. અરે બીજું મિત્રો, જે આ નેચાનો જે ફાલ આવે ને એ આપણે કાપતા રહેવાનું છે. વના નેચા કલમથી નેચાનો ભાગ હોય અહીંયા ફૂટા ના આપવા દેવાનો, એટલે નેચેથી કાપી લેવાનો મિત્રો. આ તૈયાર થઈ જશે મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો.